સુરત જિલ્લાની માંગરોળ કોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. માંગરોળની મોસાલી ગામની શહેનાજ બાનુ રંદેરા નામની મહિલા ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના જૂના દીવા ગામના ઇબ્રાહિમ યાકુબ બાણવા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. 2012માં પ્રેમ લગ્ન તેઓએ કર્યા હતા. લગ્ન દરમિયાન તેઓને એક પુત્ર આવ્યો હતો. લગ્ન દરમિયાન પણ ઇબ્રાહિમ તેની પત્નીએ માનસિક ત્રાસ આપી મારઝૂડ કરતો અને દહેજની માંગણી કરતો હતો. 2016માં ઇબ્રાહિમ વિદેશ ચાલ્યો ગયો હતો અને તલાક પણ આપવાની ના પાડતો ગયો અને તલાક માંગે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપતો હતો. અંતે શહેનાજ રંદેરાએ કોર્ટમાં વકીલ મારફતે કોર્ટમાં ઘા કર્યો અને વકીલ સોહેલ નૂર દ્વારા માંગરોળ કોર્ટમાં ડિવોર્સ પિટિશન બાબતે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજના રીત રિવાજ અને શરીયત મુજબનો પતિ પોતાની પત્ની સાથે કોઈ પણ પ્રકારના સંબંધ ન રાખી 3 વર્ષથી વધુ સમય દૂર રહે તો તેને તલાક ગણવામાં આવે છે, જેને તાકીને માંગરોળ કોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો મુસ્લિમ મહિલાના પક્ષમાં આવ્યો છે. એડવોકેટ સોહેલ નૂર વધુમાં જણાવ્યું છે કે આ કેસમાં તેઓએ પણ અનેક સામાજિક પડકારોનો સામનો કરવો પડ્યો હતો.
મોસાલીની શહેનાજ ઇબ્રાહિમ રંદેરા, જે મારી પાસે એક કેસ લઈને આવી હતી કે એનો પતિ એને મારઝૂડ કરતો હતો, ત્રાસ આપતો હતો અને પિતાના 5 લાખ રૂપિયા લઈને તે 2016માં વિદેશ ચાલ્યો ગયો અને ત્યાંથી પણ ફોન પર ખૂબ જ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. તો ડરતી રડતી એ છોકરી મારા ઓફિસે આવી. મેં એનો કેસ લીધો અને મહિલા મંડળ પોલીસ સ્ટેશનમાં એમની એફઆઈઆર પણ કરવામાં આવી અને ડાયવોર્સ પિટિશન મેળવવા માટે અમે માંગરોળ કોર્ટમાં, સિનિયર ડિવિઝન કોર્ટમાં દાવો દાખલ કર્યો, જે સિનિયર ડિવિઝન કોર્ટે એ દાવો મંજૂર કરેલો છે અને આ મહિલાને ન્યાય આપેલો છે. આ એનો પતિ ઇબ્રાહિમ તે એને તલાક આપવાનું બિલકુલ ના કહેતો હતો, પણ કોર્ટ તરફથી એ દાવો મંજૂર કરીને કોર્ટે એમને તલાક આપેલા છે. કોર્ટ તરફથી એમના લગ્ન વિચ્છેદનું હુકમનામું કરેલું છે. આ એક ન્યાયિક ચુકાદો છે, સીમાચિહ્ન રૂપે ચુકાદો છે. સમગ્ર દેશ અને મુસ્લિમ સમાજ માટે સીમાચિહ્ન રૂપે ચુકાદો છે. ઘણી બધી સ્ત્રીઓ આ રીતના મુશ્કેલીઓમાં, તકલીફોમાં છે અને પતિઓ તલાક આપતા નથી અને ઘરેલી હિંસામાં એમને કેદ તરીકે જીવન વિતાવવા મજબૂર કરી દે છે. ત્યારે મુસ્લિમ સ્ત્રી આ રીતના કોર્ટમાં જઈને પણ તલાક મેળવી શકે છે. મુસ્લિમ લગ્ન વિચ્છેદ અધિનિયમ 1939ની કલમ 2(4) હેઠળ આ ચુકાદો આવેલો છે. ખરેખર દેશ માટે અને સમાજ માટે એક સીમાચિહ્ન ચુકાદો છે, જે ચુકાદાને અમે આવકારીએ છીએ.
Bureau report, RN news, Mangrol.